Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ સાતમાં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર સોળ મારા આદર્શ, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા આવેલા હશો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રવૃત્તિ નંબર મિત્રો સોળ છે મારા આદર્શ, જેની અંદર આપણે કેવી રીતે પ્રવૃત્તિ કરવાની છે એની ટૂંકમાં સમજ મેળવીએ. તો મિત્રો, તમે તમારી આજુબાજુના લોકોમાંથી કેટલાક લોકો માટે સમાજને વધુ માન હોય તેવું અનુભવ્યું હશે. તો આવા લોકો સમાજ સુધારણા માટે ઘણા કાર્યો કર્યા હોય છે. આમાં ધર્મગુરુ હોય, સમાજસેવક હોય, કોઈ નેતા, ગામ આગેવાન કે દાનવીર પણ હોઈ શકે. રાષ્ટ્રપિતા ગાંધીજી આપના સૌના હૃદયમાં બિરાજમાન છે, તેનું કારણ તમે લોક કલ્યાણ માટેના કાર્યો છે. તમારા ગામમાં પણ કેટલાક લોકો એવા હશે જેના માટે સૌને આદર હોય. તમે આવા આજ દિન સુધીમાં પુસ્તક, વર્તમાનપત્રમાં વાંચેલ હોય, બરાબર, તમારા ગામમાં કે આજુબાજુમાં એવી વ્યક્તિ વિશે સાંભળેલ હોય કે ટીવી, મોબાઈલમાં જોયેલ હોય તેવી આદર્શ વ્યક્તિ વિશે માહિતી એકઠી કરી અને લખવાની છે. તો મિત્રો, આવી વ્યક્તિઓ તમારી આસપાસ હોય તો તેની મુલાકાત પણ લેવી જોઈએ. આવી વ્યક્તિને લોકો કેમ વધુ પસંદ કરે છે તેની માહિતી મેળવવા માટે બીજા લોકો સાથે વાતચીત કરીને પણ માહિતી જાણી શકાય. તમારા આદર્શ વિશેની માહિતી તમારે વર્ગ સમક્ષ વાંચીને સંભળાવવાની છે. તો મિત્રો, તમારા આદર્શ તમારે અહીંયા લખવાના છે, પરંતુ આપણે જે એક લઈને આવેલા છીએ જેની અંદર છે મારા આદર્શ. મારા આદર્શમાં છે મિત્રો મધર ટેરેસા. તેનો અહીંયા તમે ફોટો પણ ચોંટાડી શકો છો. મિત્રો, મધર ટેરેસા વિશે લખવું હોય તો લખી શકાય કે મધર ટેરેસા, જેમને ગરીબોના સંતાન તરીકે પણ ઓળખવામાં આવે છે, તેઓ વીસમી સદીના સૌથી પ્રેરણાદાયક અને પ્રખ્યાત વ્યક્તિઓમાંના એક હતા. તેમના દયા, કરુણા અને નિસ્વાર્થ સેવાના કાર્યોએ સમગ્ર વિશ્વમાં લોકો લાખો લોકોના જીવનને સ્પર્શ કર્યા છે. તેમના જીવન અને કાર્યના ઘણા પાસાઓ તેમને આદર્શ વ્યક્તિ બનાવે છે. મધર ટેરેસાને ઓગણીસો ને ઓગણ્યાસીમાં નોબેલ શાંતિ પુરસ્કાર એનાયત પણ થયો હતો. મધર ટેરેસાએ પોતાનું સમગ્ર જીવન ગરીબો, બીમારો અને અનાથોના સેવામાં સમર્પિત કર્યું. તેમણે મિશનરી ઓફ ચેરિટીની સ્થાપના પણ કરી, જે સંસ્થામાં આજે પણ મધર ટેરેસા સાદગીભર્યું જીવન જીવતા હતા અને ક્યારેક ધન, દોલત કે ખ્યાતિની ઈચ્છા નહોતી દર્શાવી. તેમણે હંમેશા ગરીબો અને વંચિતો સાથે રહેવાનું પસંદ પણ કર્યું હતું અને તેમના કાર્ય માટે ક્યારેય કોઈ પુરસ્કાર કે માન્યતા સ્વીકારી પણ નહીં. મધર ટેરેસાએ શીખ્યું કે દરેક વ્યક્તિ ભૂલો કરે છે અને માફ કરવાની શક્તિ ધરાવે છે. તેમણે ધાર્મિક અને જાતીય ભેદભાવ વિના બધા લોકો પ્રત્યે સમજણ અને સહાનુભૂતિ દાખવી. મધર ટેરેસાએ પોતાના જીવનમાં ઘણા પડકારોનો સામનો કર્યો, પરંતુ તેમણે ક્યારેય હાર ન માની. તેમણે ભલે તેમણે હંમેશા ગરીબો અને વંચિતોથી મદદ કરવાનું ચાલુ રાખ્યું, પછી ભલે તેમનો સામનો વિરોધ કે મુશ્કેલીઓ થયો હોય. મધર ટેરેસાએ ભિન્ન ભિન્ન ધર્મો અને સંસ્કૃતિના લોકોને એક કર્યા. તેણે શીખવ્યું કે પ્રેમ અને કરુણા સાર્વત્રિક ભાષાઓ છે, જે દરેકને જોડી શકે છે. મધર ટેરેસાનું જીવન અને કાર્ય આપણે આપણને દયા, કરુણા અને નિસ્વાર્થ સેવાના મહત્ત્વની શીખ આપે છે. તેમણે દર્શાવ્યું છે કે એક વ્યક્તિ પણ વિશ્વમાં પરિવર્તન લાવી શકે છે અને તેમનું જીવન આજે પણ લાખો લોકોને પ્રેરણા આપે છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમે તમારા આદર્શ વિશે લખી શકો છો, એનો એક ફોટો પણ ચોંટાડી શકો છો. ખાસ વિદ્યાર્થીની સહી, વાલીની સહી, શિક્ષકની સહી અને તારીખ લખવાનું પણ ન ભૂલતા. આવા જ વિડીયો જોવા માટે અત્યારે જ આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા.